જો મિત્રો, તમે પણ 8 પાસ, 10 પાસ અને આઈટીઆઈ કમ્પ્લીટ કરેલું હોય તો આ ભરતી તમારી માટે બેસ્ટ છે. નેવલ ડોકયાર્ડ દ્વારા 301 જગ્યાઓ ઉપર ભરતીનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે, જેની અંદર અલગ અલગ પ્રકારની 301 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. લાયકાતની વાત કરીએ તો કે 8 પાસ, 10 પાસ અને આઈટીઆઈ રાખવામાં આવેલું છે, જેની અંતિમ તારીખ રહેશે 10 મે 2024, જેની સંપૂર્ણ વિગત આપણે આ વિડીયોની અંદર જણાવેલી છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો. તે મેં આગળ વાત કરી એ મુજબ નેવલ ડોકયાર્ડ દ્વારા ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર એપ્રેન્ટિસની પોસ્ટ ઉપર ભરતી જાહેર કરી દેવામાં આવેલી છે. ખૂબ જ સારી એવી ઘણી બધી જગ્યાઓ ઉપર ભરતી જાહેર છે, તેની વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો સામાન્ય માહિતી જોઈએ તો કે naval dockyard apprentice post માટે 2024ની અંદર એનું જાહેરનામું છે તે તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જાહેર કરી દેવામાં આવેલું છે, જેની અંદર જે ઉમેદવારો લાયકાત ધરાવે છે અને એપ્રેન્ટિસની પોસ્ટ ઉપર નોકરી કરવા માંગે છે તે વ્યક્તિઓ માટે ખૂબ જ સારી એવી તક અત્યારે ઊભી થઈ રહી છે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો શરૂઆત કરીએ તો કે લેખનું નામ રહેશે નેવલ ડોકયાર્ડ ભરતી 2024. જોબ રિક્રુટમેન્ટ બોર્ડ રહેશે નેવલ ડોકયાર્ડ મુંબઈ. પોસ્ટનું નામ રહેશે એપ્રેન્ટિસ. ખાલી જગ્યાઓ રહેશે 301. જોબનું સ્થાન તમને મુંબઈની અંદર નેવલ ડોકયાર્ડની અંદર જ જોવા મળશે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે, જેની વિશે આપણે ચર્ચા કરીશું. તો સૌપ્રથમ જોઈએ પોસ્ટ કઈ કઈ છે, તો કે એપ્રેન્ટિસ ઉપર પોસ્ટો છે, જે તમામ પોસ્ટો છે તે આઈટીઆઈની આધાર ઉપર રાખવામાં આવેલી છે, જે તેની તમને વિગતવાર માહિતી તમને તેના Notification ની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ કુલ કેટલી જગ્યાઓ ખાલી છે, તો કે કુલ 301 જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી રહેશે, જેની વિગતો તમને Notification ની અંદર મળી જશે. ત્યારબાદ જોઈએ શૈક્ષણિક લાયકાતો, તો શૈક્ષણિક લાયકાતની અંદર ખૂબ જ સારી એવી શૈક્ષણિક લાયકાતનો અત્યારે અહીંયા ઉલ્લેખ કરવામાં આવી રહ્યો છે, જેની અંદર 8 પાસ, 10 પાસ અને આઈટીઆઈ તમે કરેલો હશે તો તમે આની અંદર અરજી કરી શકશો, જેની ઉપર તમારે ભાર રાખવાનો રહેશે. જે વ્યક્તિઓ 8 પાસથી લઈને જે આઈટીઆઈ સુધીનો તમે અભ્યાસક્રમ કરેલો હોય અને તમારી પાસે ડિગ્રી હોય તો તમે આની અંદર અરજી કરી શકશો, જે તમારે ઓનલાઈન મેથડનો ઉપયોગ કરીને તમારે અરજી કરવાની રહેશે. ત્યારબાદ જોઈએ પસંદગીની પ્રક્રિયા, તો પસંદગીની પ્રક્રિયાની અંદર પાંચ અલગ અલગ સ્ટેપ રહેશે, જેની આધારે તમારી પસંદગી કરવામાં આવશે. જેની અંદર જોઈએ તો કે એપ્લિકેશન શોર્ટ લિસ્ટિંગ કરવામાં આવશે સૌપ્રથમ તો, ત્યારબાદ તેની લેખિત પરીક્ષા લેવામાં આવશે, ત્યારબાદ તેનું ઇન્ટરવ્યૂ રહેશે, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી રહેશે, ત્યારબાદ તબીબી પરીક્ષા લેવામાં આવશે. તો આવી રીતે કુલ પાંચ સ્ટેપની અંદર તમારી પ્રોસેસ કરવામાં આવશે, ત્યારબાદ તમને નોકરી મળી જશે. અરજી કેવી રીતે કરવાની છે? તો અરજી કરવા માટે તમારે સૌપ્રથમ તો તેની ઓફિશિયલ વેબસાઇટ ઉપર જઈને રિક્રુટમેન્ટનું પોર્ટલ ઓપન કરીને ત્યાં તમારે અરજી કરવાની રહેશે. અરજી કેવી રીતે કરવાની છે તે તમને ખ્યાલ ન આવે તો તેની માટે તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર અરજી કરવાની લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરતાની સાથે તમારી સમક્ષ આર્ટિકલ ઓપન થઈ જશે. આર્ટિકલ ઓપન થઈને તમે નીચે સ્ક્રોલ ડાઉન કરશો એટલે તમને એપ્લાય નાવનું બટન દેખાશે, ત્યાં ક્લિક કરશો એટલે તમે સીધા નેવલ ડોકયાર્ડની ઓફિશિયલ વેબસાઇટ ઉપર રિક્રુટમેન્ટના પોર્ટલ ઉપર તમે ડાયરેક્ટ રીડાયરેક્ટ થઈ જશો અને ત્યાં તમારે એપ્લિકેશનનું ફોર્મ છે તે ફિલઅપ કરી દેવાનું રહેશે.
ત્યારબાદ જોઈએ મહત્ત્વની તારીખો. તો મહત્ત્વની તારીખોની અંદર ભરતીની શરૂઆત છે તે 24 એપ્રિલ 2024ના દિવસે શરૂ કરવામાં આવેલી હતી અને જેની અંતિમ તારીખ રહેશે 10 મે 2024. તો કુલ તમારી પાસે 15 દિવસનો સમયગાળો તમારા હાથમાં રહેશે, ત્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. અરજી કરવામાં તમને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ આવતો હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો. સાથે સાથે નવી નવી અપડેટો જાણવા માટે વોટ્સએપ ગ્રુપ પણ જોઈન કરી શકો છો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.